અમે ચાલવા માંડ્યા છે ખભે પંપ ફેરવીને. <clears throat> ખાઈ બાઈ લીધું છે. હવે મેથામાં દવા છાંટવા જઈએ છે. લગભગ 15 પંપ જેવા બાકી રહ્યા છે. પહેલાં જ્યાં હતા, મોબાઈલ વાડીએ રહી ગયેલો હતો એટલે શૂટિંગ ઉતરી નહીં. આ અહીંથી ટોટી લાંબી કરી છે અમે પીપળું ભરવા માટે. મળીએ આગલા વીડિયો. જો ઠેઠ પીપળું ભરતા ભરીને ઠેઠ ઠેઠ મેથામાં પોગા.
પ્રસ્તુત કરતા વિષ્ણુ રાઠવા એન્ડ વિશુ રાઠવા, ગામ ઉમરવા, ટેકરા ફલિયા. સહયોગ કરતા પંકેશ રાઠવા એન્ડ વિઘ્નેશ રાઠવા, ગામ ઉમરવા, ટેકરા ફલિયા. રેકોર્ડિંગ રાજારામ સ્ટુડિયો.
છે મારો, પણ આમાં બહુ ઠીક ઠીક નથી. એક રહ્યો, એ મેં આઠ જ પંપ છટાય છે, એટલે એક બીજો પંપ લઈ આવ્યો છે કે ભાઈ આ મારો મેથો છે, જોઈ લો કેવો લાગે છે ને કમ્પ્લીટ. જો એમ થાળીનું બૂંદું નાખે તો પેલી તેણે જતો રહે. જબરજસ્ત મેથો છે એમ કે જોઈએ એટલે આપણને મજા આવે. જોઈ લો, તમને ઠેઠથી બતાડી દઉં. જો ને આવો મેથો છે. દવા એવું છાંટીએ છે કે મેથો ઉસરે નહીં એની, અને ઠારે ફાલ પકડેલા, આમ ફૂલ બૂલ આવી ગયું છે, જોઈ લો. એ હા, મેથો હારો છે. મેથો આ ભાઈનો છે, છે ને, એ ભાઈનો મેથો છે, હે ને. એને લગભગ 35 વીઘા જમીન વાવેલી છે, મેં 20 વીઘા વાવેલી છે.
આ દવા છે.
ચાલો તા મળીએ.
એક આ 20 નાખવાની દવા છે મેથી મેં, અને એક આ બીજી છે.
આગળ.
આ 25-25 કીધું છે શેઠે દવા નાખવાની. આ રહી. આ બે દવાઓ, આ ખૂટી જાય તો પેલી પડી રહી એ લેવાની છે. ગાઈસ, આ પંપ છે, આ દવા છે, બરાબર. આ મેથો છે, મેથી કહેવાય કે મેથો કહેવાય. હજુ છે, હજુ ચાર પંપ છે બાકી. ચાર પંપ છોટી દઈએ એટલે પછી અમારે અહીંયા છોટવાનું છે. હમણાં અલ્લેથી બાકી છે છોટવાનું, બરાબર ગાઈસ. જો આ મેથી છે, જોઈ લો. હવે હજુ તમને આગળ બતાવી છેલ્લા પંપે
ગયું છે મેથામાં. આ છેલ્લી લાસ્ટ. હવે અમે બધું ભરી લીધું છે દવા બવા. આ બીજાની દવા છે, એ લોકો જીરું દવા છોટે છે આ એરિયા. હા, બરાબર. અને હવે
સહયોગ કરતા પંકેશ રાઠવા એન્ડ વિઘ્નેશ રાઠવા, ગામ ઉમરવા, ટેકરા ફલિયા.